નમસ્કાર મિત્રો, તમે જોયું હશે કે આપણા ગુજરાતમાં મગફળી, ચણા સહિતની જે કૃષિ પેદાશોની ટેકાના ભાવે ખરીદી શરૂ થતી હોય છે, તો એમાં પહેલાં જે રજિસ્ટ્રેશનની કામગીરી થતી હોય છે, પછી ખરીદી માટે ખેડૂતોને બોલાવવામાં આવતા હોય છે. જ્યારે ખરીદીની શરૂઆત થાય ત્યારે કોઈ નેતા, ધારાસભ્ય કે કોઈ મંત્રી જે તે મથકો ઉપર જઈ અને ખરીદીનું જે મુહૂર્ત છે એ પણ કરાવતા હોય છે. પણ લગભગ કપાસની બાબતમાં તમે કોઈ આવી માહિતી જાણી નહીં હોય કે કપાસને ટેકાના ભાવે વેચવા માટે રજિસ્ટ્રેશન ક્યારે કરવાનું અને એની ખરીદી ક્યારે શરૂ થાય છે. કારણ કે કપાસની ખરીદી કૃષિ મંત્રાલય નથી કરતું, કપાસની ખરીદી કાપડ મંત્રાલય કરે છે. અને કપાસની જે ખરીદીની પદ્ધતિ છે એ પણ બીજી બધી કૃષિ પેદાશો કરતાં અલગ છે. આના કારણે ઘણા બધા ખેડૂતોનો તો ખ્યાલ પણ નથી હોતો કે કપાસની ટેકાના ભાવે ખરીદી જે છે એ થઈ રહી છે કે નથી થઈ રહી, કપાસને ટેકાના ભાવે વેચવો છે તો કેવી રીતે વેચવો છે. તો કૃષિ મંત્રાલય અને કાપડ મંત્રાલય, આ જે બે મંત્રાલયો છે એની વચ્ચે ઘણી વખત જે કપાસની જે આપણી કૃષિ પેદાશ છે, આપણા ગુજરાતના ખેડૂતો માટે મહત્ત્વની કૃષિ પેદાશ છે, એના માટે એક રીતે કઠણાઈ આ સાબિત થઈ રહી છે કે બે મંત્રાલયો એમાં હસ્તક્ષેપ કરી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે ટેકાના ભાવે ખરીદીની થોડી ચર્ચા કરીશું અને કપાસ બજારમાં જે સતત ઘટાડો થઈ રહ્યો છે એની પણ જે એના કારણો છે એની પણ આપણે ચર્ચા કરીશું.
કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક રજૂ કરે છે ડોક્ટર પુણ્યમ. દરેક પાકમાં ફૂલ, ફળ અને દાણાની સંખ્યામાં થશે નોંધનીય વધારો.
આપણા આખા ભારતમાં કપાસની ટેકાના ભાવે ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવે છે. સીસીઆઈ એટલે Cotton Corporation of India. CCI એ કાપડ મંત્રાલયના અંતર્ગત આવે છે. અને ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતમાં સીસીઆઈ દ્વારા ચોક્કસથી કપાસની ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. અમુક નિશ્ચિત યાર્ડોમાં સીસીઆઈ ટેકાના ભાવે ખરીદી કરી રહી છે, પણ એ બાબતે ખેડૂતોમાં જે જાગૃતિ છે એનો અભાવ છે. અત્યારે તમને જે પેમ્ફલેટ જોવા મળી રહ્યું છે એ જામ કંડોરણા માર્કેટ યાર્ડ દ્વારા રિલીઝ કરવામાં આવ્યું છે અને એમાં એમને સ્પષ્ટપણે માહિતી આપી છે કે કપાસની જે ટેકાના ભાવે ખરીદી છે એ આ જગ્યાએ થઈ રહી છે અને એમાં જે માપદંડ છે, ધારો કે પહેલો માપદંડ છે કે 12% સુધી ભેજ હોવો જોઈએ અને ધારો કે 12%થી વધુ કપાસમાં ભેજ નીકળશે તો ભાવ જે છે એ ઓછા મળશે, ખરીદી થશે પણ ભાવ ઓછા મળશે. બીજું જે માપદંડ છે એ છે કે એક ખેડૂત પાસેથી પ્રતિ હેક્ટર 143 મણ કપાસની ખરીદી થશે અને એક ખેડૂત પાસેથી એક દિવસમાં 200 મણ આસપાસ મહત્તમ જે કપાસ છે એ ખરીદવામાં આવશે. અને ખેડૂતને ધારો કે એ મથક પર વેચવા માટે જવું હોય તો એને આગલા દિવસે પોતાના ડોક્યુમેન્ટ સાથે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ડોક્યુમેન્ટમાં એની પાસે આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજ અને વાવેતરનો દાખલો, આટલી વસ્તુઓ હોવી જોઈએ. અને જે પૈસા છે એ ખેડૂતના બેંક ખાતામાં જમા થશે. તો આ જે છે એ એક યાર્ડ દ્વારા રિલીઝ થયેલું પોસ્ટર છે. ખેડૂતોને, જે પોતાના વિસ્તારના ખેડૂતોને યોગ્ય રીતે કપાસની ટેકાના ભાવે ખરીદીની માહિતી મળે એ માટે યાર્ડ દ્વારા એક પ્રયાસ કરવામાં આવ્યો છે. પણ આવો પ્રયાસ આપણને સરકારની મશીનરી દ્વારા થતો નથી જોવા મળ્યો. ખાસ કરીને કપાસની ટેકાના ભાવે ખરીદી. કપાસ એ એવો પાક છે કે ચોમાસું સિઝનમાં આપણા ગુજરાતમાં સૌથી વધુ વવાતો કોઈ પાક હોય તો એ કપાસ છે. અને આપણા માટે થોડી સારી વસ્તુ એ છે કે છેલ્લા થોડા વર્ષોથી કપાસના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટી કરતાં ઉપર રહ્યા છે. આથી ખેડૂતોને ટેકાના ભાવે વેચવાની બહુ જરૂર પડી નથી. પણ આ વખતે ખાસ કરીને છેલ્લા એક મહિનાથી કપાસના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીની સમકક્ષ આવી ગયા છે અને ટેકાની સપાટીથી નીચે પણ એક રીતે જવા લાગ્યા છે. એના જે કારણો છે એ વૈશ્વિક કારણો છે કપાસના ભાવ ઘટવાના. એની ચર્ચા આપણે વિડીયોના અંતમાં કરશું. પણ પહેલાં જે કપાસમાં જે ટેકાના ભાવ બાબતે જે જાગૃતિનો અભાવ છે એ બાબતે સરકારના સ્તરેથી અહીંયા પગલાં લેવાની શરૂઆત થવી જોઈએ. અને ગુજરાત જ્યારે કપાસ ઉત્પાદનમાં આખા દેશમાં અગ્રેસર સ્થાન ધરાવે છે તો સૌથી વધુ જે ખરીદી છે એ ગુજરાતમાંથી થવી જોઈએ. અને હાલની સ્થિતિએ ગુજરાતના કોઈ પણ ખેડૂતને ટેકાના ભાવથી નીચી સપાટીએ કપાસ વેચવાની ફરજ ન પડે એ જવાબદારી આપણી રાજ્ય સરકારે ઉઠાવવી જોઈએ. આ સિઝન માટે જે કપાસનો ટેકાનો ભાવ છે એ 1505 રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે. જે લંબતાર કપાસ છે, જેની આપણે ગુજરાતમાં મહત્તમ ખેતી થાય છે, એનો 1505 રૂપિયા ટેકાનો ભાવ છે. અને અત્યારે આપણા ગુજરાતના માર્કેટ યાર્ડોમાં જે કપાસના બજાર ભાવ છે એ સરેરાશ 1250 રૂપિયાથી લઈ અને 1475 રૂપિયાની સપાટીની વચ્ચે ચાલી રહ્યા છે. એટલે કે ટેકાની સપાટી કરતાં પણ નીચી સપાટીએ હાલની સ્થિતિએ બજાર ભાવ જે છે એ આવી ગયા. કપાસના ભાવ તો મેં તમને જણાવ્યા. હવે રૂ ઘાસણીની ચર્ચા કરીએ તો રૂ ઘાસણીના ભાવ ઘટી અને 53,700ની સપાટીએ આ સપ્તાહે આપણને જોવા મળ્યા છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક Cotton વાયદો અત્યારે 69 સેન્ટની સપાટીની આસપાસ છે. ન્યુયોર્ક Cotton વાયદો ઉપરના સ્તરેથી ઘટ્યો ચોક્કસથી છે, પણ જે રીતે ભારતના ભાવ ઘટ્યા છે એ પ્રમાણમાં વધારે ઘટ્યા છે. એટલે હાલની સ્થિતિએ જે ભારતના ભાવ છે એ વૈશ્વિક ભાવને એક રીતે સમકક્ષ થવા માટે એક રીતે પ્રયાસ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને અત્યારે જે આપણે ભારતના સ્તરેથી જોઈએ તો મહત્તમ ખરીદી સીસીઆઈ દ્વારા થઈ રહી છે, એટલે કે Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા થઈ રહી છે. અને મહત્તમ ખરીદી જે છે દક્ષિણ ભારતના રાજ્યોમાં, મહારાષ્ટ્રમાં તેમજ ગુજરાતમાં પણ થઈ રહી છે. પણ જે હદે થવી જોઈએ એ હદે આપણા ગુજરાતમાં આપણને જે ખરીદી થતી જોવા મળી નથી. હવે આપણે જે કપાસ બજારના જે પડકારજનક મુદ્દાઓ છે, જેના કારણે બજાર ઉપર સૌથી વધુ પ્રેશર આવી રહ્યું છે, એની ચર્ચા કરીએ તો એક તો જે અમેરિકન કૃષિ વિભાગનો જે તાજેતરનો જે અંદાજ આવ્યો છે એમાં એમને વૈશ્વિક સ્તરે રૂ ઉત્પાદન વધવાની વાત કરી છે. વધારો જે છે એ 12 લાખ ગાંસડી જેટલો સામાન્ય છે, પણ અહીંયા રૂ ઉત્પાદનમાં વધારો થવાની એમને વાત કરી છે. અને આપણા ભારતના સ્તરે સૌથી મોટો પડકાર એ છે કે આપણી નિકાસમાં આ સિઝનમાં નોંધપાત્ર રીતે ઘટાડો થવાની સંભાવના છે. કેમ ઘટાડો થવાની સંભાવના છે? એક તો વૈશ્વિક સ્તરે જે વેપાર છે એ ઘટી રહ્યા છે અને બીજું કે આપણે ગત વર્ષે જે રૂની નિકાસ કરી હતી એમાંથી લગભગ અડધો અડધ નિકાસ આપણે બાંગ્લાદેશમાં કરી હતી અને છેલ્લા 4-5 મહિનામાં બાંગ્લાદેશમાં જે રાજકીય અસ્થિરતા સર્જાઈ છે એના કારણે ભારત અને બાંગ્લાદેશનો જે વેપાર છે એ ખોરવાઈ ગયો છે. ત્યાં રાજકીય અસ્થિરતા છે એટલે ગત વર્ષે જે આપણું એક રીતે મિત્ર રાષ્ટ્ર હતું એ અત્યારે આપણું એક રીતે દુશ્મન રાષ્ટ્ર બની ગયું હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. આથી ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જે સંઘર્ષ વધ્યો છે એની જે અસર છે એ આપણા રૂ બજારની જે નિકાસ છે એની ઉપર જોવા મળી છે. તો આ કારણે વૈશ્વિક સ્તરે એક તો અમેરિકન કૃષિ વિભાગ વધુ ઉત્પાદન વૈશ્વિક સ્તરે થશે એવી વાત કરી રહ્યું છે અને આપણા સ્થાનિક સ્તરે નિકાસ જે આપણી બાંગ્લાદેશમાં થતી, મહત્તમ નિકાસ આપણે બાંગ્લાદેશમાં કરતા, તો એને પણ અહીંયા ફટકો પડવાની જે સ્થિતિ છે એ ઊભી થઈ છે. તો અહીંયા આ સ્થાનિક સ્તરે અને વૈશ્વિક સ્તરે જે પડકારજનક સ્થિતિ છે એના કારણે કપાસના ભાવમાં આપણને આ સિઝન દરમિયાન સૌથી જે સતત અને એક ધારો ઘટાડો થતો જોવા મળ્યો છે. અને આપણા ભારતની વાત કરીએ તો ચિંતાજનક સ્થિતિ એ છે કે આ વખતે કપાસનું વાવેતર ઘટ્યું છે, પ્રતિકૂળ હવામાનના કારણે ઉતારા ઘટ્યા છે અને એની સરખામણીએ ગત સિઝન કરતાં પણ નીચા ભાવ ખેડૂતોને મળ્યા છે. આમ જ્યારે પણ ઉત્પાદન ઘટે તો ભાવ ઊંચા મળવા જોઈએ, પણ અત્યાર સુધી જે આવકોની સ્થિતિ રહી છે એ આવકોમાં કંઈ એટલો મોટો ઘટાડો નથી થયો, એટલે આવકો એક લેવલે જળવાયેલી રહી છે. તો આવકો જળવાયેલી રહી હોવાના કારણે ઉત્પાદન ઘટાડાની જે વાત હતી એને એટલો વેગ નથી મળી રહ્યો. હવે આવનારા દિવસોમાં જે કપાસની આવકોનું જે સ્તર છે એ હવે વર્ષ 2025 એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં કેવું રહે છે, કેટલા સ્તરે આવકો રહે છે, ખરેખર જે વાવેતર ઘટાડા અને ઉતારામાં ઘટાડો થયો છે એ જે વાતો હતી એ વાસ્તવિક છે? જો વાસ્તવિક હશે તો પછી આપણને આવકોમાં નોંધપાત્ર રીતે ઘટાડો થતો જોવા મળશે. તો જો એ રીતે થશે, આવકો ઘટશે, તો બજાર જે છે એ સ્થાનિક પરિબળોના કારણે બજારમાં આપણને કંઈક હકારાત્મક જોવા મળે. બાકી વૈશ્વિક પરિબળો અને ખાસ કરીને જે નિકાસના પરિબળો છે એ કપાસ માટે પડકારજનક રહ્યા છે. મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.